શાપુર સરાડીયા રેલવે લાઇનનું કામ બંધ હાલતમાં છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. ત્યારે બાટવા ખાતે આંદોલન થઈ રહ્યું છે, જેમાં કુતિયાણા વેપારી મંડળ પણ જોડાયું છે અને ચેમ્બર દ્વારા કુતિયાણા બંધનું એલાન પણ અપાયું છે.
આજે અમે કુતિયાણાના તમામ વેપારીઓ ભાઈઓ, આગેવાનો બધા રાકેશભાઈ લખલાણી દ્વારા જે સૌરાષ્ટ્રના અન્ય આપણા પંથકને અન્યાય થઈ રહ્યો છે રેલવે દ્વારા, અધિકારીઓ દ્વારા, એના માટે એ પોતે અનશન ઉપર ઉતર્યા છે. આપણે એક ઘરની અંદર 12 કલાક બેસવાનું હોય તો પણ નથી બેસી શકતા. આજે મંડપ છે એની અંદર રાકેશભાઈ 24 કલાક દિવસ રાત અહીંયા જ રહે અને ખાલી પાણી પી અને આજે 8 દિવસ ત્યાં એમને એમ આ વિસ્તાર માટે થઈને લડે, નથી એને ચૂંટણી લડવી કે નથી કોઈ રાજકીય માણસ. અને આ પણ આપણું સપનું આપણા પનોતા પુત્ર ગુજરાતના મોદી સાહેબ વડાપ્રધાન છે, એટલે આપણે આ રેલવેનું શક્ય થઈ શકે. બાકી આ કામ બંગાળવાળા કે બીજા જે બાજુના ધોતીવાળા હોય એની પાસે રજૂઆત કરીએ તો આપણી કાંઈ રજૂઆત સાંભળે નહીં, કાંઈ થાય નહીં. અને એટલે આ પેલા કુતિયાણા સરાડિયા સુધી આવતી તો કુતિયાણામાં 7-8 જીન મિલ ને ઓઇલ મિલ ધમધમતા હતા, બાટવામાં સોલવન્ટ હતા, માણાવદરમાં હતું, આ ધમધમતા એરિયા હતા. ત્યાંથી રેલવે બંધ થઈ ત્યાંથી આ વિસ્તારનો ભાંગવા માંડ્યો ધંધા રોજગાર, કારણ કે રેલવેમાં જ જે ઉદ્યોગનો સરસામાન જે મોકલાવો એકદમ સસ્તો પડે, બાકી ગાડી દ્વારા હોય તો એકદમ કોસ્ટલી મોંઘો પડે. અને porbandar જિલ્લામાં કુતિયાણા આજુબાજુમાં ખનિજ સંપત્તિ પણ પુષ્કળ છે અને આ વિસ્તારમાં જો રેલવે નીકળે તો એકદમ વિકાસ થઈ ગયો. અને અમે મનસુખ માંડવિયા સાહેબની જ્યારે ગાંધી દિલ્હી ગઈ હતી અમારી ટીમ ત્યારે મળ્યા હતા અને એકદમ સરસ સંસદ સભ્ય ધડુક સાહેબ પણ સારા હતા. ધડુક સાહેબ થકી એમ બધા ગયા હતા. ત્યાં અશ્વિની કુમારને પણ મળ્યા હતા અને એની પણ મંજૂરી આપી હતી કે ભાઈ પહેલા ફેજમાં સરાડિયાથી સાપર સુધીનું કરી દે અને પછી ત્યાંથી જે 34 કિલોમીટર છે કુતિયાણાથી વાંસજાળિયા એનું બીજા ફેજમાં કામ કરી દે, ત્યાં સુધી એની આપેલો હતો. અને આનું કામગીરી પણ ચાલતી હતી, સર્વે હાલતું હતું, નોટિસો અપાઈ ગઈ હતી, વળાંક નીકળી ગયા હતા, 100 કિલોમીટરની સ્પીડનું આવી ગયું હતું, પૈસા ફળવે. અમુક રેલવેના અધિકારીઓ જે બહારના રાજ્યના છે એની અત્યારે કામ અટકાવી રાખ્યું છે. અને આ મનસુખભાઈ માંડવિયા સારામાં સારા સંસદ સભ્ય અને આરોગ્ય મંત્રી હતા ત્યારે પણ કોરોના કાળમાં પણ દેશની સેવા સરસ કરી. એટલે અમારા પણ porbandar જિલ્લાના ભાગ્ય સારા કહેવાય અને એના હાથે આ રેલવેનું કામ અમને મળશે એ અમારી આશા છે. અને જ્યાં 70 વર્ષના બાપા અત્યારે અનશન ઉપર બેઠા છે, વહેલા આવી અને આજુબાજુના બધા ભેગા મળી અને એને આપણે પારણા કરાવી અને આ બાજુનું આ રેલવેનું કામ મંજૂર થાય અને આગળ કામ વધે, મંજૂર તો થઈ ગયેલું જ છે, તેવી ભગવાન પાસે અને સરકાર પાસે પ્રાર્થના.
રાકેશભાઈ, આ ઉપવાસ શેના માટે થઈ રહ્યો છે?
આ ઉપર શાપુર સરાડીયા ટ્રેન 110 વર્ષ જૂની રાજાશાહી વખતની ટ્રેન છે. એ વખતો વખત દાખલા તરીકે 1977-78માં બંધ થઈ ત્યારે 11 દિવસ, ત્યારે મેં વિદ્યાર્થી આંદોલન રીતે મેં ટ્રેન ફ્રી ચાલુ કરી હતી 11 દિવસ બાદ. એવી જ રીતે ફ્લડ 22/83ના 13 ઓનરમાં આવ્યું ત્યારે એ લોકોએ સદંતર રીતે કાયમી રીતે 1992માં કાયમી માટે રેલવેના નકશામાંથી કાઢી નાખી. વારંવાર મેં રજૂઆતો કરી છે. શાપુર સરાડીયા ટ્રેન જો હશે ને એને હું આગળ કુતિયાણા લઈને જવા માગું છું, જેથી કરીને રાણાવાવ કુતિયાણાને એક રાષ્ટ્રીય કક્ષાએ આપણે જોડી શકશું. આ નાનકડો ટુકડો 45 કિલોમીટર શાપુર સરાડીયા છે, એની બદલીમાં રાષ્ટ્રીય કક્ષાએ જો આ ટ્રેન જોડાઈ જાય તો આ એક ઉદ્યોગ વિનાનો વિસ્તાર છે. જુનાગઢથી લઈ અને porbandar સુધી જઈએ કે અમરેલી સાઈડ જઈએ તો સૌરાષ્ટ્રનો વિકાસ છે, એનો વિકાસ એક પણ આજે 7.5 દાયકા પછી પણ વિકાસ થવા પામ્યો નથી. તો મારી ઈચ્છા એવી છે કે જો આવતી ભાવિ પેઢી માટે જે કંઈક વિચારશું તો આ ટ્રેન જરૂરી છે. આપણી પાસે દરિયાઈ પટ્ટી છે, માત્ર ને માત્ર ઘટે છે ટ્રેન. જો ઉદ્યોગ આવો લઈ આવવા હોય તો પહેલાં ટ્રેનની જરૂરિયાત પડે એ તો સ્વાભાવિક વસ્તુ છે. તો મારે એના માટે થઈને આવતી ભાવિ પેઢી માટે થઈને મારી આ એક વિચારસરણી લઈને હું આગળ નીકળું છું.
કયા કયા વિસ્તારને ફાયદાઓ થશે?
શાપુર સરાડીયા ટ્રેનને કુતિયાણાથી આગળ ભાદર નદી ટપાવીને લઈ જવામાં આવે એટલે કોઈ મોટી વાત કેન્દ્ર સરકાર માટે નથી, કારણ કે દ્વારિકા માટે હમણાં લગભગ 90 કરોડ ને 74 લાખ રૂપિયા, 94 લાખ રૂપિયા એક 1.5 કિલોમીટર માટે પુલ બન્યો છે. તો આ તો વિકાસની વાત છે, જેથી porbandar જિલ્લો છે દ્વારિકા જિલ્લા સાથે આપણે જોઈન્ટ કરી શકશું અને એની સાથે સોમનાથ જિલ્લા સાથે 4 જિલ્લાને જોડતો આ એક ટ્રેનનો ટ્રેક થઈ શકે અને એક ટુરિઝમ સર્કિટ પણ બની શકે, કારણ કે દ્વારિકાપુરી છે એવી જ રીતે અહીંયા porbandar અને ત્યાંથી આપણે સોમનાથ દાદા અને ત્યાંથી આપણે જુનાગઢ સાથે જોઈન્ટ કરી શકશું અને એક ટુરિઝમ સર્કિટ પણ બની શકશે.